आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
ધારી દલખાણીયા રોડ ઉપર આવેલા કૃષિ યુનિવર્સિટીના કેમ્પસમાં આવેલ પીડબ્લ્યુડી સ્ટોરમાં લાગી અચાનક આગ. આગ લાગવાની જાણ થતાં ધારી વહીવટી તંત્ર ખડે પગે, બગસરા ફાયર ફાઇટર સહિત પાણીના ટાંકાઓ ઘટના સ્થળે. ધારી મામલતદાર, પીડબ્લ્યુડીનો સ્ટાફ ઘટના સ્થળે, સાથે સાથે ફાયર ફાઇટરના જવાનો દ્વારા આગને કાબૂમાં લેવાના પ્રયત્નો થઈ રહ્યા છે. સતત બીજા દિવસે આગનો બીજો બનાવ. ધારી ફાયર ફાઇટર સુવિધા ન હોવાના લીધે બગસરાથી ફાયર ફાઇટર બોલાવવામાં આવ્યું. કૃષિ યુનિવર્સિટીના કેમ્પસમાં આવેલી ગાયકવાડી સમયની પીડબ્લ્યુડીની ઓફિસ, જે જૂના સમયમાં કાર્યરત હતી, તેનો ઉપયોગ હવે સ્ટોર તરીકે થાય છે. તે બિલ્ડિંગના આગ લાગવાને લીધે થઈને ખાખ. પીડબ્લ્યુડીના ડેપ્યુટી ઇજનેર જણાવ્યા અનુસાર સ્ટોરમાં કોઈ માલ હતો નહીં. વહીવટી તંત્રની ઘણી મહેનત બાદ આખરે આગને કાબૂમાં લેવાઈ. આપની આસપાસ બનતી ઘટનાઓના સમાચાર જોવા માટે ઇન્ડિયા ટીવી લાઈવ ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. India TV live.
આ જે આગ લાગી છે સાહેબ, શું કહેશો?
આજ રોજ કોઈ અગમ્ય કારણોસર જે કૃષિ શાળા છે ત્યાં આગ લાગેલ હતી અને ત્યાંથી આગ ફેલાતા ફેલાતા જે પીડબ્લ્યુડીનો જૂનો સ્ટોર છે કે જે બંધ હાલતમાં હતો અને કંડમ પરિસ્થિતિમાં છે, ત્યાં સુધી આગ લાગેલી છે.
સાહેબ, આ સ્ટોરમાં કંઈ હતું કે કેમ?
ના, કોઈ વસ્તુ નહોતી અને બિલ્ડિંગ કંડમ હાલતમાં જ છે અને વર્ષો ત્યાં ખાલી હતું.
કોઈ જાનહાનિનું નુકસાની?
નહીં, કોઈ.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।